વાપી શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકા વોર્ડ નંબર 6 અને 7માં જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વલસાડ જિલ્લાના માજી સાંસદ કિશનભાઈ પટેલ, વાપી શહેર કોંગ્રેસ પ્રમુખ નિમેશભાઈ વશી સાથે અન્ય કોંગ્રેસી કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
છે, ખાલી સામાન્ય સભામાં પોતાની હાજરી આપે છે, બાકી મતલબ બાકીના દિવસોમાં એના પોતા પોતાનું કામ કરે, કોઈ કાર્યકર્તાને મળતા નથી. એટલે આપણે દરેક કાર્યકર્તાને મળવાનું છે અને દરેક જગ્યાએ આપણે ઓફિસ ચાલુ કરવાની છે. જે આજે મહાનગરપાલિકામાં દરેક જગ્યા મળશું તો જ આ ઝંડો લહેરાશે, કારણ કે પબ્લિકને જોઈએ માણસ એવા કે મતલબમાં આપણું કામ કરી શકે. પબ્લિકને આપણે જે કોંગ્રેસની ઓફિસ ખોલે અને દરેક જગ્યાએ આપણે કોંગ્રેસનો ઝંડો લહેરાય અને પબ્લિકની સેવા આપણે કરીએ.
સૌથી પહેલાં તો ખંડુભાઈને ધન્યવાદને પાત્ર છે, એમની ટીમને, કારણ કે જે સામાન્ય જનતાને જે સમસ્યા થઈ રહી સાથે એટલા બધા અન્યાયો થઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં યુથ પણ અહીં ઊભું છે, ત્યારે ભણી ગણીને હાથમાં ડિગ્રી લઈને બેઠા છે, પણ આ સરકાર બેરોજગાર કરીને ઘરે આપણાને બેસાડી દીધા છે. આજે આપણે સામાન્ય એક આધાર કાર્ડમાં સામે લડવા માટે જો આ અહીંના આગેવાન ખંડુભાઈ એમના ટીમ સાથે આ પહેલ કરી છે, તો એમને ખૂબ ધન્યવાદ આપું છું. અને વાપી જ્યારે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે આપણે સૌ સાથે મળીને આ મહાનગરપાલિકામાં પણ આપણા કોંગ્રેસનો ઝંડો લહેરાવીશું. લહેરાવશું ને? આપણે સૌ સાથે મળીને ઝંડો લહેરાવીશું અને અહીં
કાર્યાલયનો શ્રી ગણેશ કરીએ. તાળીઓના ગણગણાટથી કોંગ્રેસ, કોંગ્રેસ, લડેંગે, લડેંગે. ચા નાસ્તાનો લાભ લે. મિત્રો, આજ લડેંગે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજ રોજ વાપી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ.